સુરતના પુણા વિસ્તારમાં આવેલી મુક્તિધામ સોસાયટીમાં 2 દિવસ પહેલા એક યુવક દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉશ્કેરાયેલા યુવકે તું મારી પત્નીને કેમ મેસેજ કરે છે કહી કાપડના વેપારીને ચપ્પુના ઘા માર્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. ચપ્પુથી હુમલો કરતા યુવકને મહિલાઓએ પકડી લેતા કાપડ વેપારીનો બચાવ થયો હતો. આ મામલે પુણા પોલીસમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આરોપી યુવકની ધરપકડ કરી હતી. આ સાથે યુવકને સાથે રાખી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
પુણામાં વિક્રમનગર સોસાયટીમાં રહેતા ઉદય મનુભાઈ પટગીર બોમ્બે માર્કેટ પુણા રોડ ખાતે આવેલા અનુપમ પ્લાઝામાં રુદ્ર ક્રિએશનના નામે લેલ પટ્ટી કુર્તી બનાવવાનું કારખાનું ચલાવે છે. ગત 18 જુલાઈના રોજ ઉદય પટગીર દુકાનેથી ઓળખીતા લાભુબેનના ઘરે મુક્તિધામ સોસાયટી પુણા લેસપટ્ટીનો માલ લેવા ગયા હતા. જ્યાંથી માલ લઈને મોપેડ પર જવા નીકળતા હિતેશ નકુમે ધસી જઈ ગાળાગાળી શરૂ કરી દીધી હતી. રસ્તા પર જ ઉદય અને હિતેશ વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ મામલો વધુ ગંભીર બન્યો હતો. ઉશ્કેરાઈને હિતેશે કમરના ભાગે છુપાયેલું ચપ્પુ કાઢીને ઉદય પટગીર પર ઉપરા છપરી ઘા મારી દીધા હતા. રસ્તા પર ભારે હંગામો મચી જતા લોકો એકત્ર થઈ ગયા હતા, જેમાં મહિલાઓએ હિતેશને પકડી લઈ ઉદયનો બચાવ થયો હતો, પણ ગંભીર ઈજા પહોંચી હતી. હિતેશે તને આજે જાનથી પતાવી દેવાનો છે, તું મારી પત્નીને કેમ મેસેજ કરે છે તેમ કહી ધાક ધમકી આપી ભાગી છૂટ્યો હતો. લોહીલુહાણ ઉદયને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. પુણા પોલીસે હિતેશ માધા નકુમ સામે હત્યાની કોશિશનો ગુનો નોંધી ધરપકડ કરી હતી. હિતેશ નકુમ ભાવનગરના મહુવામાં રહે છે અને ત્યાં જ કરિયાણાની દુકાન ચલાવે છે. પત્ની સગર્ભા હોવાથી મુક્તિધામ સોસાયટી ખાતે આવેલા પિયરમાં રહેવા આવી હોવાથી આરોપી પણ અહીં રહેવા આવ્યો હતો. ઉદય અને હિતેશની પત્ની સોશિયલ મીડિયા ફ્રેન્ડ હોવાથી નિયમિત વાતચીત થતી હતી, જે અંગેની જાણ થતાં હિતેશે ઉદય પર હુમલો કર્યો હોવાનું પોલીસે જણાવ્યું છે. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આરોપીને મોબાઈલ ફોન જપ્ત કરી તેમાં કરેલા મેસેજની વિગતો મેળવવાની કવાયત શરૂ કરી છે. જ્યારે આરોપી હિતેશને સાથે રાખીને મુક્તિધામ સોસાયટીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શનની કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં સોસાયટીના લોકો એકઠા થઈ ગયા હતા.